આજે ગીતા જયંતિના પાવન પર્વ નિમિત્તે આપ સૌને શ્રીમદ bhagvad ગીતા વિશે કહેવા માંગુ છું. ગીતા એક એવો શાશ્વત ગ્રંથ છે જેનો મહિમા અને ઉપયોગિતા દરેક યુગમાં જીવંત રહેશે, કારણ કે ગીતા જ છે જે દ્વાપર યુગના અર્જુનથી લઈને આજના મનુષ્યને કર્તવ્ય તરફ પ્રવૃત્ત કરે છે અને સંચયમાંથી શ્રદ્ધા તરફ પ્રેરિત કરે છે. આપણા જીવનને મંગલ તરફ લઈ જનાર ગીતાનો મહિમા ખૂબ જ અનેરો છે. દ્વાપર યુગમાં કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન ભીષ્મ પિતામહ અને પોતાના ગુરુને કૌરવોની સેનામાં જુએ છે, તો પોતે મોહગ્રસ્ત બની અને કર્તવ્ય મૂઢ બની જાય છે. તેના હથિયાર નીચે પડી જાય છે અને તેને યુદ્ધ કરવામાં અધર્મ દેખાય છે. ત્યારે સારથી બની અને શ્રી કૃષ્ણ ભગવાન જે સંદેશ આપે છે તે જ ભગવદ્ ગીતાના નામે ઓળખાયો છે. ગીતાથી જ અર્જુનના મનના સંશયો દૂર થયા છે અને તે ધર્મના રક્ષણ માટે યુદ્ધ કરવા પ્રેરાયો છે. ગીતા સ્વયં શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળી હોવાથી આ શાશ્વત ગ્રંથની ઉજવણી પણ કરવામાં આવે છે. ગીતા આખા જગત માટે છે. ગીતાજીને શાશ્વત ગ્રંથ એટલા માટે કહેવામાં આવે છે કે geetaji ફક્ત અર્જુન માટે જ નથી, પરંતુ સમગ્ર સંસારના મનુષ્યને પ્રેરણા આપનાર ગ્રંથ છે. ગીતા દરેક યુગના અર્જુનને કર્મ કરવા પ્રેરિત કરે છે. જે જીવનના પથ પર નિરાશ અને હતાશ થઈને પોતાના હથિયાર નીચે મૂકી દે છે, તે સમયે ગીતા જ ચેતનાનો સંચય કરે છે. જીવનની આવી દરેક ક્ષણે ગીતા જ મનુષ્યને માર્ગદર્શન કરતી રહે છે. તેથી તો ગીતાને સર્વશ્રેષ્ઠ ગ્રંથ કહેવામાં આવે છે. ગીતાજીનું આત્મસાત કરવામાં આવે તો આપણે પણ અર્જુનની જેમ જીવનરૂપી સંઘર્ષના સંગ્રામમાંથી વિજય મેળવતા રહીએ છીએ. ગીતાનું ચિંતન અજ્ઞાનતાના આચરણને દૂર કરી આત્મિક પ્રગતિ તરફ મનુષ્યનું ગમન કરે છે. તેથી તો ગીતાને કૃષ્ણનો શ્વાસ અને ભક્તોનો વિશ્વાસ કહેવામાં આવે છે. geetaji માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ એક મનોવિજ્ઞાન ગ્રંથ પણ છે, જે મનુષ્યના મનનું વિશ્લેષણ કરી તેમની મૂંઝવણોને દૂર કરે છે. જીવન કે પછી કર્મથી વિમુખ થઈ ગયેલા પથિકને ગીતા જ નાવિક બની અને સાહિલ સુધી પહોંચાડે છે. જીવન કર્મ પ્રત્યેનો સકારાત્મક દ્રષ્ટિકોણ ગીતા જ આપે છે. હવે હું છેલ્લે એક શ્રીમદ ભગવદ્ ગીતાનો છેલ્લો શ્લોક બોલી મારી વાણીને વિરામ આપીશ. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થ ધનુર્ધર તત્ર શ્રી વિજય ભૂતિર ધ્રુવા નીતિર મતિ મમઃ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.